જૂનાગઢના ગીર જંગલમાં તડકાની તીવ્ર ગરમી હેઠળ એક ઊંચો અને અભિમાની ઊંટ રહેતો હતો. દરરોજ સવારે પવન ફૂંકાતો ત્યારે ઊંટ માથું ઊંચું કરી ગર્વથી કહેતો, “મારા જેવો ઊંચો કોઈ નથી. આખા રણમાં મારી સરખામણી કોઈ કરી શકે નહીં!” તે ખિસકોલી, શિયાળ અને નાના પક્ષીઓને ચીડવતો. હસતા કહેતો, “તમે જમીન પર ચાલો છો, હું તો આકાશને અડું છું!” બધા પ્રાણીઓ એકબીજાને જોઈને હળવું સ્મિત કરતા, પરંતુ કોઈ બોલતું નહીં. આ રીતે દિવસો પસાર થતા રહ્યા. એક દિવસ બપોરે આકાશ અંધારું થઈ ગયું. અચાનક એક જબરજસ્ત વરસાદનું તોફાન આવ્યું. પવન ફૂંફાડા મારતો રહ્યો, ટેકરીઓ હલી ગઈ અને અભિમાની ઊંટ પોતાનો રસ્તો ગુમાવી બેઠો. ધૂળ આંખોમાં ઘૂસી ગઈ, શ્વાસ લેવામાં મુશ્કેલી થઈ. છતાં તે ભાગતો રહ્યો, આશરો શોધતો રહ્યો. લાંબા સમય પછી તોફાન શાંત પડ્યું. ધૂળ ઉડતી બંધ થઈ. ઊંટે આંખો ખોલી અને આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયો. તેની સામે એક વિશાળ પહાડ ઊભો હતો, ગિરનાર પર્વત, ઊંચો, સ્થિર અને આકાશને સ્પર્શતો. ઊંટે ગળું જેટલું ઊંચું કરી શકે એટલું કર્યું, છતાં પહાડ એની ઉપર જ રહ્યો, નિઃશબ્દ, અડગ, અપરિવર્તિત. જીવનમાં પહેલીવાર ઊંટને પોતાની નાની ઊંચાઈનો અહેસાસ થયો. તે ધીમે ધીમે માથું ઝુકાવી બોલ્યો, “આજે પહાડ ઊંચો છે અને હું નીચો છું.” તે દિવસથી ગામના લોકો કહેવા લાગ્યા, “પહાડ નીચે ઊંટ”, એટલે કે શેર માથે સવા શેર હોય જ છે. આ કથા આપણને શીખવે છે કે ગર્વ કેટલો પણ મોટો હોય, કુદરત પાસે હંમેશા એક પહાડ હોય છે જેની સામે આપણે સૌને નમવું પડે છે. ગર્વનો અંત નમ્રતામાં જ છે.